પત્રમાં લખેલા મુદ્દાઓ પણ સાચા છે. તમે સત્યને છુપાવવા માટે અસલી પત્રને તમારી આંગળીએ નાચતા અમુક પોલીસ વાળાઓ પાસે નકલી ફરિયાદ દાખલ કરીને નિર્દોષ લોકોને અડધી રાતે કાટલા પકડીને જેલમાં ધકેલવાનું પાપ કર્યું છે, ત્યારે રખેને તમારી ઉપર લાગેલા આરોપો એ ખોટા હોય તો આવો અમરેલીના રાજકમલ ચોકમાં મીડિયાના પ્રતિનિધિઓની વચ્ચે, અમરેલીના સાણા નગરજનોની વચ્ચે ખુલ્લમ ખુલ્લા આર ને પાર જાહેરમાં ચર્ચા કરીએ. રખેને તમારી ઉપર લાગેલા આરોપો ખોટા તમે સાબિત કરી દેશો તો જાહેર જીવનના કાર્યકર્તા તરીકે એ ઉચ્ચ મૂલ્યોનું પાલન કરી અને તમારી હું જાહેરમાં માફી માંગતા શરમાઈશ નહીં. દુઃખ થાય છે. આજે છ વાગ્યાનો જાહેરમાં સમય આપ્યો તો છ વાગે આ મંચને પગે લાગી તન મન અને ધનથી મારો ઈશ્વર શુદ્ધિ આપે એવા આશય સાથે રાજકીય આંચળો ઘરે ઉતારીને અમરેલીના નગરજનોની વચ્ચે બે વર્ષ પછી બે વર્ષ પછી અમરેલીના પ્રતિનિધિને પહેલી વખત જાહેરમાં ચર્ચા કરવા માટે હું આવ્યો હતો. મને અપેક્ષા હતી કે અમરેલીનો પ્રતિનિધિ તો પાણીયાળો હોય ભાઈ, હે અમરેલીનો પ્રતિનિધિ પાણીયાળો હોય. અમરેલીના લોકોએ નેતાને ચૂંટીને મોકલાતા આજ આજ મને કહેતા દુઃખ થાય છે.